જય શ્રી કૃષ્ણ પ્રિય દર્શક મિત્રો, મારી આ યુટ્યુબ ચેનલ Shree Hari Bhakti Rasમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે ગીતા જયંતી વિશે શ્રવણ કરીશું. હિન્દુ ધર્મમાં ભગવદ્ ગીતાને પવિત્ર ગ્રંથ માનવામાં આવે છે. સર્વપ્રથમ ભગવાન શ્રી કૃષ્ણએ અર્જુનને ગીતા જ્ઞાન આપ્યું હતું. આ ગ્રંથમાં અઢાર અધ્યાય છે. તેમાં સંપૂર્ણ જીવનનો સાર બતાવવામાં આવ્યો છે. હિન્દુ પંચાંગ અનુસાર માગશર મહિનાના શુક્લ પક્ષની એકાદશીના દિવસે ગીતા જયંતી ઉજવવામાં આવે છે, જે આ વખતે અગિયાર ડિસેમ્બર બુધવારના રોજ છે. માન્યતા અનુસાર તે આ જ તિથિ હતી કે જે દિવસે ભગવાન શ્રી કૃષ્ણએ અર્જુનને ગીતા જ્ઞાન આપ્યું હતું. સનાતન ધાર્મિક ગ્રંથો અને પુરાણોમાં વર્ણિત કથા અનુસાર ભગવાન શ્રી કૃષ્ણએ મહાભારતના યુદ્ધ દરમિયાન કુરુક્ષેત્રમાં પરમ મિત્ર અર્જુનને ગીતા ઉપદેશ આપ્યો હતો. તેના કારણે ગીતા જયંતીનું મહત્વ વિશેષ છે. ખાસ કરીને માગશર એટલે કે અગહન મહિનો ખૂબ જ શુભ માનવામાં આવે છે. ભગવાન કૃષ્ણએ ગીતા ઉપદેશ દરમિયાન કહ્યું હતું કે હું મહિનાઓમાં માર્ગશીર્ષ છું, એટલા માટે જ આપણે માગસર મહિનાને એટલે કે માર્ગશીર્ષ મહિનાને ઉત્તમ માન્યો છે અને તેને ખૂબ જ મહત્વપૂર્ણ માન્યો છે. હિન્દુ ધર્મના લોકો માટે આ ખૂબ જ મહત્વપૂર્ણ તહેવાર માનવામાં આવે છે. ગીતા જયંતી બે હજાર ચોવીસના શુભ અવસર પર હિન્દુ ધાર્મિક સંસ્કૃતિના સૌથી પવિત્ર પુસ્તક શ્રીમદ ભગવદ્ ગીતાને માન આપવામાં આવે છે. હિન્દુ ધર્મની માન્યતા અનુસાર ગીતા જયંતી બે હજાર ચોવીસનો આ પવિત્ર તહેવાર માર્ગશીર્ષ મહિનાની અગિયારમી તારીખે એટલે કે શુક્લ એકાદશીના દિવસે ઉજવવામાં આવે છે. શ્રીમદ ભગવદ્ ગીતા એક એવો ગ્રંથ છે જે દરેક મનુષ્યના જીવનમાં ખૂબ જ મોટી ભૂમિકા ભજવે છે. પૌરાણિક કથાઓ અનુસાર એવું માનવામાં આવે છે કે આ દિવસે મહાભારત યુદ્ધની શરૂઆત થઈ તે પહેલાં ભગવાન શ્રી કૃષ્ણએ કુરુક્ષેત્રના યુદ્ધના મેદાનમાં અર્જુનને ગીતાનો ઉપદેશ આપ્યો હતો. તેથી આ દિવસને ગીતા જયંતી તરીકે ઉજવવામાં આવે છે. ગીતામાં કહેવામાં આવ્યું છે કે માણસે દુઃખ, લોભ અને અજ્ઞાનનો ત્યાગ કરવો જોઈએ અને દરેક પરિસ્થિતિમાં ધીરજ રાખવી જોઈએ. ભારતીય સંસ્કૃતિમાં આ પવિત્ર ગ્રંથ શ્રીમદ ભગવદ્ ગીતાને માત્ર એક ગ્રંથ માનવામાં આવતો નથી, પરંતુ તેને પોતાનામાં સંપૂર્ણ જીવનનું સ્વરૂપ માનવામાં આવે છે. આ ધાર્મિક ગ્રંથમાં કુલ સાતસો શ્લોક છે, જેમાં માનવ જીવન સાથે જોડાયેલી દરેક વાત કહેવામાં આવી છે. હવે આપણે ગીતા જયંતીના મુહૂર્ત વિશે શ્રવણ કરીશું. એકાદશી તિથિનો પ્રારંભ અગિયાર ડિસેમ્બર બે હજાર ચોવીસ સવારે ત્રણ વાગ્યે અને બેતાળીસ મિનિટથી શરૂ થઈ બાર ડિસેમ્બર બે હજાર ચોવીસ સવારે એક વાગ્યે અને નવ મિનિટ સુધીનો રહેશે.
આથી અગિયાર ડિસેમ્બરે તમારે શ્રીમદ ભગવદ્ ગીતાનું પૂજન કરવું. મગસર સુદ એકાદશીને મોક્ષદા એકાદશી તરીકે ઓળખવામાં આવે છે અને આ દિવસે ગીતા જયંતી પણ હોવાથી આ દિવસનું બમણું મહત્ત્વ છે. ભગવદ્ ગીતા એ પવિત્ર ગ્રંથોનો એક ભાગ છે, જેમાં કુલ અઢાર અધ્યાય છે, જેમાં કર્મયોગના છ અધ્યાય, જ્ઞાનયોગના છ અધ્યાય અને છેલ્લા છ અધ્યાયમાં ભક્તિ યોગ વિશે ઉપદેશ આપવામાં આવ્યો છે. ભગવાન શ્રી કૃષ્ણે મહાભારત દરમિયાન મૂંઝવણમાં ફસાયેલા અર્જુનને ઉપદેશ આપ્યા હતા, જેથી તેઓ કુરુક્ષેત્રના મેદાનમાં અર્જુનને તેના કર્તવ્ય અને કર્મનો માર્ગ દર્શાવી શકે. માન્યતા અનુસાર કુરુક્ષેત્રના યુદ્ધભૂમિમાં અર્જુન સામે પોતાના પરિવારના લોકો અને સંબંધીઓને જોઈને ભયભીત થઈ ગયા હતા. સાહસ અને વિશ્વાસથી અડગ અર્જુન મહાયુદ્ધની શરૂઆત પહેલાં જ યુદ્ધ સ્થગિત કરીને રથ પર બેસી ગયા હતા. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણે અર્જુનને ગીતાનું જ્ઞાન આપ્યું હતું, તેથી તે દિવસે ગીતાની ઉત્પત્તિ માનવામાં આવે છે. આથી આ દિવસને ગીતા જયંતી તરીકે માનવામાં અને ઉજવવામાં આવે છે. ગીતા જયંતીના દિવસે શ્રીમદ ભગવદ્ ગીતાનો પાઠ જરૂર કરવો જોઈએ, જેનાથી અનેક ગણું પુણ્ય પ્રાપ્ત થાય છે. ચેનલ Shree Hari Bhakti Ras પર શ્રીમદ ભગવદ્ ગીતાના અધ્યાય આપ્યા છે, તો એ તમારે જરૂરથી શ્રવણ કરવા. આ વિડીયોના અંતમાં હું શ્રીમદ ભગવદ્ ગીતાના વિડીયો આપી દઈશ, તો એના પર ક્લિક કરીને તમે એ વિડીયો સાંભળી શકો છો. દેશભરમાં ભગવાન શ્રી કૃષ્ણ અને શ્રીમદ ભગવદ્ ગીતાની પૂજા ગીતા જયંતીના દિવસે ખાસ કરવામાં આવે છે. bhagwadgita વિશે આપણા જેવા પામર નહીં, પરંતુ વિશ્વના દરેક તત્વચિંતકના મૂળમાં ભગવદ્ ગીતાનું બીજ દટાયેલું છે. વિશ્વના દરેક પ્રશ્નો અને સમસ્યાનો ઉકેલ આ પુસ્તકમાં છે. ગીતા જયંતીના દિવસથી અઢાર દિવસ સુધી મહાભારતનું યુદ્ધ ચાલ્યું હતું. વિશ્વમાં આ એક જ ગ્રંથ એવો છે કે એક પુસ્તકની જન્મ જયંતી ઉજવાય છે. આ પુસ્તકના અંદર કુલ સાતસો શ્લોક છે અને અઢાર હજાર શબ્દ છે. અઢાર અક્ષૌહિણી સૈન્ય અને તત્કાલીન અઢાર દેશના મહાન યોદ્ધાઓ આ વીરભૂમિ પર યુદ્ધ જીતવા તત્પર હતા. સાથે સાથે એ પણ આપણે જાણી લઈએ કે આ યુદ્ધમાં કૃષ્ણએ અર્જુનને રીઝવવા માટે અલગ અલગ નામોનો ઉચ્ચાર કરેલો છે. તે ભગવદ્ ગીતાના અલગ અલગ અઢાર અધ્યાયમાં આપણને વાંચવા અને સાંભળવા મળે છે. તે નામ કૃષ્ણએ અઢાર જેટલા ઉચ્ચારેલા હતા. આમ વિવિધ પ્રકારે આ આંકડો અઢારને સ્પર્શીતો હતો, એટલે ભગવદ્ ગીતાના ગીતાકારે એટલે કે વ્યાસજીએ અઢાર અધ્યાયમાં લખેલો છે.
આજથી સાડા પાંચ હજાર વર્ષ પહેલાં હાલના હરિયાણા રાજ્યના મહત્ત્વના શહેર કુરુક્ષેત્રની આજુબાજુનો પ્રદેશ એટલે મહાભારત યુદ્ધની રણભૂમિ. પાંડવોના પૂર્વજ કુરુ રાજાએ જંગલ સાફ કરી ઉબડ ખાબડ ઝાડી જમીનને સમતળ કરી સોળ જોજન ફરતે આ ભૂમિ સપાટ મેદાન બનાવવા આ રાજાએ ખૂબ પરિશ્રમ કરાવીને તૈયાર કરી હતી. કુરુ રાજાના નામ પરથી આ ભૂમિ આજે પણ કુરુક્ષેત્ર અને કુરુક્ષેત્ર શહેર ઓળખાય છે. આ મેદાનની બરાબર મધ્યે એટલે કે વચ્ચે અર્જુન સાથે ભગવાન શ્રી કૃષ્ણએ મહાભારતના યુદ્ધ વખતે અર્જુન સામે પક્ષે પોતાના મામા, ભાઈ, ભાણેજ, કુટુંબ, દાદા ભીષ્મ પિતામહ, ગુરુ દ્રોણ જેવા સગા સંબંધીઓ જોઈ તેને આ યુદ્ધ લડીને મારા જ મારીને મારે ભરતવર્ષનું રાજ્ય નથી જોઈતું કહી તે રથની પાછળ બેસી જાય છે. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણે અર્જુનને gita ઉપદેશ આપ્યો હતો. કર્મની વિભાવના વ્યક્ત કરતી gita આજે પણ એટલી જ સુસંગત છે જેટલી તે સમયે હતી. વિચારોને તર્કદ્રષ્ટિ દ્વારા ખૂબ જ સરળ અને અસરકારક રીતે રજૂ કરવામાં આવ્યા છે. જગતના ઊંડા જ્ઞાન અને આત્માના મહત્વ પર વિગતવાર વર્ણન આપવામાં આવ્યું છે. ગીતામાં અર્જુનના મનમાં ઉદ્ભવતા વિવિધ પ્રશ્નોના રહસ્યોને ઉકેલતી વખતે શ્રી કૃષ્ણે તેમને સાચા અને ખોટા માર્ગની સૂચનાઓ આપી છે. આ સંસારમાં માણસ કર્મના બંધનથી બંધાયેલો છે અને તેના આધારે તેણે આ કર્મોના બેમાંથી એક માર્ગ પસંદ કરવાનો છે. આ સાથે દૈવી તત્વનું વિગતવાર વર્ણન કરીને તે અર્જુનની શંકાઓનું નિરાકરણ કરે છે અને ગીતાનો આધાર બને છે. ગીતા જયંતીના દિવસે ભગવદ્ ગીતાનો પાઠ કરવો શુભ માનવામાં આવે છે. આ દિવસે ઘરો અને મંદિરોમાં ભગવાન શ્રી કૃષ્ણ અને શ્રીમદ ભગવદ્ ગીતાની પૂજા કરવામાં આવે છે. આ પ્રસંગે ઘણા લોકો ઉપવાસ પણ રાખે છે. આ દિવસે ગીતાના પાઠ અને શ્રવણનું વિશેષ મહત્વ છે. આ દિવસે ગીતાનો પાઠ કરવાથી ભગવાન શ્રી કૃષ્ણની કૃપા પ્રાપ્ત થાય છે. ગીતા જયંતીના દિવસે ગરીબ વ્યક્તિને વસ્ત્ર કે ભોજનનું દાન કરવાથી પણ ઘણું પુણ્ય મળે છે. ગીતાને ગીતોપનિષદ તરીકે પણ ઓળખવામાં આવે છે. ગીતાના ઉપદેશોને આત્મસાત કરવા અને અનુસરવાથી બધી મુશ્કેલીઓ અને શંકાઓ દૂર થાય છે. એવું કહેવાય છે કે ગીતામાં જણાવેલ વસ્તુઓને જીવનમાં સામેલ કરવાથી વ્યક્તિનું ભાગ્ય ચોક્કસ સુધરે છે. gita આત્મા અને ભગવાનના સ્વભાવને વ્યક્ત કરે છે. કૃષ્ણના ઉપદેશો પ્રાપ્ત કરીને અર્જુન સર્વોચ્ચ જ્ઞાન પ્રાપ્ત કરે છે કે જે તેની બધી શંકાઓ દૂર કરવામાં અને તેને ક્રિયા તરફ વલણ બનાવવામાં મદદ કરે છે. ગીતાના વિચારો દ્વારા માણસને યોગ્ય સમજણ મળે છે, તે આત્મા તત્વ નક્કી કરે છે અને તેની પ્રાપ્તિનો માર્ગ મોકળો કરે છે. આજના સમયમાં આ જ્ઞાન પ્રાપ્ત કરીને વ્યક્તિ અનેક વિકારોમાંથી મુક્ત થઈ શકે છે. ભગવદ્ ગીતા ગ્રંથનું અધ્યયન અને અનુસરણ કરવાથી વ્યક્તિની દિશા અને દશા બંને બદલાઈ શકે છે. સાથે જ વ્યક્તિ મૃત્યુ પછી ભગવાનના ધામની પ્રાપ્તિ કરે છે. તો ગીતા પ્રાગટ્ય દિને શ્રી કૃષ્ણ ભગવાનની કે તેમના વિષ્ણુ રૂપની પૂજા કરવાથી વ્યક્તિને પરમ કૃપાની પ્રાપ્તિ થાય છે. ભગવાન શ્રી કૃષ્ણ દ્વારા આપણને આ ધાર્મિક પુસ્તક દ્વારા આપવામાં આવેલા ઉપદેશો ખૂબ જ આધ્યાત્મિક અને ખૂબ જ પ્રેરણાદાયી છે. એવું કહેવાય છે કે જે કોઈ ભગવદ્ ગીતાનું સંપૂર્ણ ભક્તિ સાથે વાંચન કરે છે તેને અલૌકિક જ્ઞાન, પ્રકાશ અને અપાર સુખ પ્રાપ્ત થાય છે. વૈદિક પુરાણોમાં ભગવદ્ ગીતાની તુલના એક એવી માતા સાથે કરવામાં આવી છે જે કોઈપણ વ્યક્તિના જીવનમાંથી દરેક પ્રકારની પરેશાનીઓને દૂર કરીને દરેક પ્રકારના દુઃખને દૂર કરે છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર જો કોઈ વ્યક્તિ માર્ગશીર્ષ મહિનાના શુક્લ પક્ષની એકાદશી તિથિએ ભગવદ્ ગીતાનો પાઠ કરે છે તો તેને તેના પૂર્વજન્મમાં કરેલા તમામ પાપોમાંથી મુક્તિ મળે છે અને તે વ્યક્તિને ભગવાન શ્રી કૃષ્ણના આશીર્વાદ મળે છે અને તે વ્યક્તિ ભગવાન શ્રી કૃષ્ણની કૃપા પ્રાપ્ત કરી શકે છે. ભગવાન કૃષ્ણ તેને આશીર્વાદ આપે છે અને તે મોક્ષને પ્રાપ્ત કરે છે. ઘણા પૌરાણિક ગ્રંથોની જેમ ઋગ્વેદ અને સામવેદ પણ હરિયાણા કુરુક્ષેત્રમાં રચાયા હતા. મનુ ઋષિએ પણ આ જ સ્થળે મનુસ્મૃતિની રચના પણ કરી હતી. હવે આપણે ગીતા જયંતીની પૂજામાં કઈ કઈ સામગ્રી જોઈએ અને પૂજન વિધિ કેવી રીતે કરવાની તે જાણી લઈએ. ગીતા જયંતીની પૂજામાં ગંગાજળ, કાપડનો ટુકડો એટલે કે લાલ અથવા પીળા રંગનું કપડું, લાકડાનો બાજોઠ, ભગવાન શ્રી કૃષ્ણની મૂર્તિ અથવા ફોટો અને શ્રીમદ ભગવદ્ ગીતાનું પુસ્તક, તેલ, દીવો, હલ્દી, ચંદન, કંકુ, અક્ષત, ફૂલ, નૈવેદ્ય, આ બધી વસ્તુઓ તમારે પૂજા સામગ્રીમાં લેવી. વ્રત કરનારે આ દિવસે ઉપવાસ કરવો અને જો તમારાથી આખો દિવસ ઉપવાસ ન થાય તો એક ટાણું કરવું, પરંતુ સવારે શ્રી કૃષ્ણ ભગવાન તથા શ્રીમદ ભગવદ્ ગીતાની પૂજા કર્યા બાદ તમારે રાત્રે ભોજન કરવું. દિવસે ભૂખ લાગે તો તમારે ફળાહાર કરવો અને તમે દૂધ પણ પી શકો છો.
વ્રત કરનાર વ્યક્તિએ સવારે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠી જવું, સ્નાનાદિ કાર્ય પતાવી સ્વચ્છ કપડાં પહેરવા અને સૂર્યદેવને અર્ઘ્ય આપવું. ત્યારબાદ તમારા પૂજા ઘરને સાફ સફાઈ કરવું. જ્યાં મંદિર હોય ત્યાં એક બાજોઠ પાથરી તેના પર લાલ અથવા પીળું કપડું પાથરવું. તેના પર ભગવાન શ્રી કૃષ્ણની મૂર્તિ સ્થાપિત કરવી અથવા ફોટો મૂકવો. ત્યારબાદ શ્રીમદ ભગવદ્ ગીતાનું પવિત્ર પુસ્તક મૂકવું. શ્રીમદ ભગવદ્ ગીતાને લાલ કપડામાં ઢાંકીને રાખવું જોઈએ અને ત્યારબાદ ભગવાનનું ધ્યાન કરીને શ્રી કૃષ્ણ ભગવાન તથા વિષ્ણુ ભગવાનનું ધ્યાન કરીને સંકલ્પ લેવો અને ભગવાન શ્રી કૃષ્ણની મૂર્તિને ગંગાજળથી સ્નાન કરાવવું, ત્યારબાદ પંચામૃતથી સ્નાન કરાવવું, ત્યારબાદ ફરીથી શુદ્ધ જળથી સ્નાન કરાવવું. ભગવાન શ્રી કૃષ્ણને હળદર, ચંદન અને કંકુ અર્પણ કરવા, ચોખા ફૂલ અર્પણ કરવા. ત્યારબાદ શ્રીમદ ભગવદ્ ગીતાને લાલ કપડાથી બરાબર ઢાંકીને ભગવાન કૃષ્ણની મૂર્તિ પાસે રાખવી. શ્રીમદ ભગવદ્ ગીતાના પુસ્તક પર પણ હળદર, કંકુ, ચોખા, ચંદન, ફૂલ વગેરે અર્પણ કરવું. ત્યારબાદ ધૂપ દીપ કરવું, દીવો પ્રગટાવવો અને શ્રી કૃષ્ણ ભગવાનની આરતી તથા ગીતાજીની આરતી કરવી. ભોગમાં પ્રસાદમાં તમારે ફળ, મીઠાઈ અને નાળિયેર ધરાવવું જોઈએ. ત્યારબાદ થાળ ગાવો અને ભગવાન શ્રી કૃષ્ણના મંત્રનો જાપ કરવો. જ્યારે તમે ભગવાન શ્રી કૃષ્ણની પૂજા કરતા હોય ત્યારે ભગવાન શ્રી કૃષ્ણના મંત્રનો જાપ કરવો જોઈએ અને પૂજા થયા બાદ પ્રસાદ અડોશ પડોશમાં અને ઘરના સદસ્યને વહેંચી દેવો. ત્યારબાદ આ પવિત્ર ગ્રંથને હાથ જોડીને નમન કરો અને પવિત્ર શ્રીમદ ભગવદ્ ગીતાનો પાઠ કરવો. આખો દિવસ ભગવાનનું નામ જપ કરવું તથા ભજન કીર્તન કરવા. આ દિવસે એટલે કે ગીતા જયંતીના દિવસે ગરીબોને વસ્ત્રદાન, અન્નદાન કરવું. તેનાથી ભગવાન શ્રી કૃષ્ણ ખૂબ જ પ્રસન્ન થાય છે અને ભગવાન શ્રી કૃષ્ણને ગાય ખૂબ જ પ્રિય હતી, તો આ દિવસે ગાયને ઘાસ, ગોળ, રોટલી ખવડાવવી, તેનાથી પણ ભગવાનની કૃપા આપણા પર રહે છે. હવે આપણે gita પુસ્તક વાંચવાના ફાયદા શું છે તે જાણી લઈએ. જો કોઈ વ્યક્તિ દરરોજ ગીતાનો પાઠ કરે છે તો તેનું મન હંમેશા શાંત રહે છે અને તેના કોઈ પણ કાર્યમાં કોઈ અડચણ આવતી નથી. શ્રી ભગવદ્ ગીતાના પાઠ કરવાથી વ્યક્તિ વાસના, ક્રોધ અને આસક્તિથી મુક્ત થઈ જાય છે, જેના કારણે તેઓ આગળ વધે છે અને મોક્ષ પ્રાપ્ત કરે છે. જો કોઈ વ્યક્તિનું મન સક્રિય હોય અને તે પોતાના મનને કાબૂમાં રાખવા ઈચ્છે છે તો તે વ્યક્તિએ દરરોજ પૂર્ણ ભક્તિ સાથે ભગવદ્ ગીતાનો પાઠ કરવો જોઈએ. ભગવાન શ્રી કૃષ્ણએ gita દ્વારા તમને સત્ય અને અસત્યનું જ્ઞાન આપ્યું છે.
જ્યારે તમે આ વિશે જ્ઞાન મેળવો છો તે સમયે તમારો વિજય થશે. આપણે જાણીએ છીએ કે સારા અને ખરાબની સમજણ વ્યક્તિને પરિપક્વ બનાવે છે. શ્રીમદ ભગવદ્ ગીતામાં આપણને સારા અને ખરાબ વિશે ખૂબ જ ઊંડાણથી જાણવા મળે છે. ભગવદ્ ગીતાના પાઠ કરવાથી વ્યક્તિના મનમાં આત્મવિશ્વાસ વધે છે. ગીતાનો પાઠ કરવાથી વ્યક્તિના જીવનમાં હંમેશા સુખ અને સકારાત્મકતા વધે છે. સકારાત્મક ઉર્જા વ્યક્તિના જીવનમાં ઉર્જાનો સંચાર કરે છે અને આપણને સુખ સમૃદ્ધિ મળે છે, અંતે મોક્ષની પ્રાપ્તિ થાય છે. તો ભક્તો, દરરોજ શક્ય હોય તો તમારે gita પાઠ અવશ્ય કરવો. વધારે નહીં તો કંઈ નહીં, પરંતુ એક અધ્યાયનો પાઠ અવશ્ય કરવો જોઈએ, કારણ કે સનાતન ધર્મમાં શ્રીમદ ભગવદ્ ગીતાને પવિત્ર ગ્રંથ માનવામાં આવ્યો છે. તેમાં વ્યક્તિના જીવનનો સંપૂર્ણ સાર બતાવવામાં આવ્યો છે. સાથે જ ધાર્મિક, કાર્મિક, સાંસ્કૃતિક અને વ્યવહારિક જ્ઞાન પણ આપવામાં આવ્યું છે. આ દિવસે ગીતાનો પાઠ કરનારનું દરેક કાર્ય સફળ થાય છે, સાથે જ સુખ સમૃદ્ધિ પણ આવે છે. શાસ્ત્રો અનુસાર જે લોકોએ પોતાના ઘરમાં શ્રીમદ ભાગવદ્ ગીતાનો ગ્રંથ રાખ્યો હોય તેમણે કેટલાક નિયમોનું પાલન કરવું જોઈએ, નહીં તો જીવનમાં પરેશાનીઓથી ઘેરાઈ જાય છે. પુરાણો અનુસાર જે ઘરમાં ગીતાનો નિયમિત પાઠ કરવામાં આવે છે ત્યાં સમૃદ્ધિ રહે છે. ધર્મ, કાર્ય, નીતિ, સફળતા અને સુખનું રહસ્ય ગીતામાં છુપાયેલું છે. ગીતા જયંતીના દિવસે gita પાઠની સાથે હવન કરવામાં આવે તો વાસ્તુ દોષ દૂર થાય છે. ગીતાનો નિયમિત પાઠ કરવાથી મૃત્યુ પછી પિશાચની દુનિયામાંથી મુક્તિ મળે છે. gita પાઠ વાંચવાથી જીવનની દરેક સમસ્યાઓનું સમાધાન મળી શકે છે. gita પાઠ કરવાથી વ્યક્તિ કોઈપણ પરિસ્થિતિ સામે લડવાની ક્ષમતા મેળવે છે. ઘરમાં દેવી લક્ષ્મીનો વાસ થાય છે. ગીતાના પાઠ કરવાથી માનસિક પરેશાનીઓ અને ઘરેલું પરેશાનીઓથી મુક્તિ મળી વિરોધીઓનો સામનો કરવાની શક્તિ મળે છે. ઘરમાં શ્રીમદ ભગવદ્ ગીતાનો પાઠ કરતી વખતે કેટલીક વાતોનું ધ્યાન રાખવું જોઈએ, તો જ પૂર્ણ ફળ મળે છે. આ એક ખૂબ જ પવિત્ર ગ્રંથ છે, તેથી તેને સ્વચ્છ અને પવિત્ર જગ્યાએ જ રાખો. ગીતાને સ્નાન કર્યા વિના ગંદા હાથથી અથવા માસિક સ્રાવ દરમિયાન સ્પર્શ કરશો નહીં. આને કારણે વ્યક્તિ પાપનો દોષી બને છે અને માનસિક અને આર્થિક તણાવ શરૂ થાય છે. શ્રીમદ ભગવદ્ ગીતાને જમીન પર રાખીને વાંચશો નહીં. આ માટે પૂજા ચોકી અથવા કાઠનો ઉપયોગ કરો. ગીતાને પણ લાલ કપડામાં બાંધીને રાખો. ગીતાનો પાઠ કરવા માટે તમારી પોતાની મુદ્રાનો ઉપયોગ કરો. બીજાનું આસન ન લેવું જોઈએ, તેનાથી પૂજાની અસર ઓછી થાય છે. પાઠ શરૂ કરતા પહેલા ભગવાન ગણેશ અને શ્રી કૃષ્ણનું સ્મરણ કરો. તમે દિવસના કોઈપણ સમયે ગીતાનો પાઠ કરી શકો છો, પરંતુ સ્નાન કર્યા બાદ જ શ્રીમદ ભગવદ્ ગીતાને હાથ લગાવવો જોઈએ.
અને કોઈ પણ અધ્યાય શરૂ કર્યો હોય તો તેને અધ વચ્ચે છોડવો ન જોઈએ. આખું પ્રકરણ વાંચ્યા પછી જ ઉઠવું. આ બધી વાતોનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. તો ભક્તો, આજના વિડીયોમાં આપણે શ્રીમદ ભગવદ્ ગીતાનો જન્મ કેવી રીતે થયો અને ક્યારે થયો તે જાણ્યું. શ્રીમદ ભગવદ્ ગીતાનું મહત્ત્વ શું છે તે પણ જાણ્યું અને શ્રી કૃષ્ણ ભગવાનના ઉપદેશો જાણ્યા, આ દિવસનું અને પુસ્તકનું મહત્ત્વ જાણ્યું, શ્રીમદ ભગવદ્ ગીતાની પૂજન વિધિ કેવી રીતે કરવાની તે પણ જાણી. તો આશા કરું છું કે આજનો વિડીયો તમને પસંદ પડ્યો હશે. જો તમને વિડીયો પસંદ પડ્યો હોય અને ઉપયોગી લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી બીજા બધા લોકો સુધી વિડીયોનો પ્રચાર કરજો, જેથી બીજા લોકોને પણ જ્ઞાન મળી શકે અને જાણકારી મળી શકે. કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ ભગવાન જરૂરથી લખજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધા ભક્તોને મારા જય શ્રી કૃષ્ણ. વિડીયો જોવા માટે ધન્યવાદ.